તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર વેળાવદર ગામના આસપાસના વિસ્તારમાં ફોરવ્હીલ કાર આખલા સાથે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ગત રાત્રિના કોઈપણ સમય દરમિયાન ફોરવ્હીલ કારનો અકસ્માત થયો હતો. તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર વેળાવદર ગામના આસપાસના વિસ્તારમાં ગત રાત્રિના સમ કોઈપણ સમય દરમિયાન ફોરવ્હીલ કાર આખલા સાથે અથડાતા બે વ્યક્તિને નાના મોટી તેમજ ગંભીર ઈજા થયેલ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું. ગત રાત્રિના કોઈપણ સમય દરમિયાન બનેલ આ ઘટનાના પગલે આજે સવારે સાડા સાત કલાકે જાણવા મળતી વિગતો અનુસાર ફોરવ્હીલ કારનો ગંભીર અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલ વ્યક્તિઓને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.